જય ગુરુ મહારાજ. હું છું રાજુભાઈ ગોયલ. મારા ગુરુ મહારાજનું નામ છે પરિણામ મહારાજ. અને આજ બોટાદ જિલ્લામાં આપણે બોટાદ શહેરમાં ત્યાં એક મહાન સંત એવા આપણે પહેલાં મનુરામ મહારાજનો સત્સંગ લીધો છે. આજ આપણા આંગણે આપણા ગસ્તા આશ્રમમાં આવી ગયા છે અને આપણને એમની અમૃતવાણીનો લાભ લઈએ અને કહે, પ્રભુ થોડીક મન વિશેની વાત કરો. તો એમને કહે કે મનની પહેલી પાર જે ભજન છે એ વિશે વાત કરો. જય ગુરુ મહારાજ.
જની જય. મારું નામ મનુ મહારાજ કહે છે, બોટાદ રહું છું. મારા ગુરુનું નામ ખોડીદાસ મહારાજ ખેડા. તો જ્યારથી ગુરુ મળી ગયા છે અને આજે આમાં ઉપસ્થિત, શું નામ મહારાજનું?
મહેશભાઈ પટેલ.
મહેશ મહારાજ પટેલ આજે લંડનથી અમારા ગામમાં પધાર્યા છે બોટાદ મુકામે.
પધાર્યા છે, એમની શુભેચ્છા મુલાકાત.
તો એમની શુભેચ્છામાં આ સત્સંગ ધારા ચાલુ કરીએ છીએ. જે મને આવડે તે હું બોલું છું અને આનંદ કરવાનો છે. અને આનંદ તો એ છે કે ગુરુ મહારાજના દ્વારા એની તો શું વાત જ કરીએ કે એ આપણને ભવપાર ઉતારી દીધા, જલમ મરણના ફેરામાંથી આપણને મુક્ત કરી દીધા. અને આ મુક્ત ફેરો એવો છે કે પહેલાં તો મનુષ્ય કોને કહેવો એ આ ગુરુના શરણે સમજાણું છે. સો માણસ તો બધા જ છે, પણ છતાંય જે જ્ઞાનધારામાં માણસ કહેવાતો નથી, સમજ્યા? જ્ઞાનધારા જો એની ચાલુ થઈને ગુરુ મહારાજ સદગુરુ મહારાજ મળી જાય છે પછી જ માણસ બને છે. અને એ વચનથી, ગુરુ મહારાજનું જે વચન છે એથી જે એ રસ્તે ચાલવા માંડે એને જલમ મરણ નથી રહેતું. તો પહેલાં તો આપણે માનવતા કેળવવાની જરૂર છે. માનવતા કેવી કહેવાય કે આપણને જે ખબર નથી એ ગુરુ મહારાજ ખબર પાડે છે. તો અધિક છે ભગવાનથી ગુરુ મહારાજ, સમજ્યા? કે આજે જે આપણને ખબર નહોતી કે જે અનાદિનો છે પરમાત્મા, પરમાત્મા તો હવ બોલે છે, પણ નક્કી કરી નિરાત બોલે છે કે પરમાત્મા કોણ છે. તો આ વસ્તુ જે આપણે ગુરુ મહારાજ પાસેથી અમૂલ્ય મળેલી છે, તો એ અમૂલ્યનું આપણે જીવનમાં ઉતારીને પ્રાપ્ત કેવી રીતે કરવું એ આપણામાં આપણને ગુરુ મહારાજે ગોતીને તૈયાર આપી દીધું છે, પીરસી દીધું છે. હવે એનો અનુભવ જ કરવાનો છે ખાલી, ફક્ત બીજું કાંઈ કરવાનું રહેતું નથી. કે શું કામ કે એ જે ગુરુ મહારાજ જે હદે પગાડી દીધા છે તો એ હદની તો શું વાત કરવી, સમજ્યા? કે અનંત ઘણા જો આમાં મનુષ્ય અવતાર લે અને પ્રાપ્તિ નથી થતી, એ અત્યારે આ કળયુગની અંદર પ્રાપ્તિ થઈ જાય છે. તો અને 3.5 કલાકમાં પ્રાપ્તિ જે થઈ જાય છે, ત્યારે એ સવારે છે તે કાંઈક બીજું બોલે છે. દાસ સતાર જ્યારે ઉપદેશ લીધો, 18માં ગુરુએ ઉપદેશ સાચો કર્યો અને ઉપદેશ લીધો પછી બોલ્યા છે. સવારમાં અગરબત્તી લઈને બહાર નીકળ્યા છે, ગામમાં શેરીએ ફરે છે તો બધા શેરીવાળા બહાર નીકળે છે, દાસ સતાર ગાંડો થઈ ગયો. દાસ સતારે ભજન જોડ્યું કે હું ગાંડો કે દુનિયા ગાંડી, આમાં કોને કોને કહેવું? સમજ્યા? હું ગાંડો થઈ ગયો છું, દુનિયા ગાંડી છે, સમજ્યા? તો આ પરિચય કોઈને મળે એવું નથી. જેને સદગુરુ પૂરા મળે એને આ માલમ હોય. તારે સવારે અમે કીધું કે સાચા સંતોની માથે ભક્તિ કેરો મોર. સાચા સંતો, સંતો બધાય હોય, પણ આ શબ્દ નોખો કંઈક વાપર્યો સવારે અમે કે સાચા સંતોની માથે ભક્તિ કેરો મોર, એની પાસે આ વસ્તુ હોય છે, બાકી બીજી પાસે વસ્તુ હોતી નથી. પછી તો આપણા ગુરુ મહારાજે તો ક્યાં પોગાડી દીધા છે કે આપણે નામના નિશાને તો આપણને પોગાડી જ દીધા છે, પણ હાલવાનું કે હવે તમારે રહેશે. કારણ કે એ વસ્તુ એવી મૌન છે કે પોતાનો એકનો જ સત્સંગ છે, પોતાનું એકનું જ જીવન સુધારવાનું છે, પોતાને એકને જ આ અનુભવ કરી અને માણવા જેવું છે. તમારી આગળ જો વાત કરું તો શબ્દમાં આવીને વાત થાય, બાકી આ તો શબ્દ સિવાયની વાત છે. તારે કીધું કે મનની પેલી પાર જઈને મોજું માણી, હરદમ સોહમનો નાદ સંભળાય, મનની પેલી પાર જઈને મોજું માણી. ખાલી ફક્ત હરદમ શબ્દ બોલાય નહીં પણ તોય રણકાર થાય છે. શબ્દ બોલાય નહીં પણ રણકાર થાય છે, સમજ્યા? તો આગળ કે જો આ થઈ ગયું હોય તો એને શું થાય છે, સમજ્યા? જન્મ જીવન કે મૃત્યુ ત્યાં જડતા નથી, નથી શબ્દ તો શ્યાનો રણકાર, મનની પેલી પાર જઈને મોજું માણી. જો ગુરુ મહારાજનો શબ્દ લાગી જાય તો મનને હાવ નિર્મળ થઈ જાય, હાવ ખોવાઈ જાય, સમજ્યા? તારે આ વસ્તુ પ્રાપ્ત થાય છે.
હું કાંઈ નથી, તારા વસ્તુ પ્રાપ્ત થઈ જાય છે. અને આ અનુભવ થાય તો એનો તેજ પ્રકાશ કોઈ જુદી તરહનો પડે છે, સમજ્યા? એનું જીવન આખું બદલી જાય. જીવન મૃત્યુ કઈ છે શબ્દય નથી, સમજ્યા? શબ્દય નથી, સમજ્યા? શબ્દને જાણવા વાળો કોઈ અલગ પુરુષ છે, સમજ્યા? બાકી શબ્દમાં આવો તો મારે ને તમારે વાત થાય, શબ્દ વગરની વાત થતી નથી, એ સમજ્યા? તો કે છે આગળ શું કે છે? ઓહમ સોહમ ના નથી કોઈ વાયરા. આ ઓમ સોહમ ના કઈ વાયરા નથી. ઈ તો પ્રાણનો પણ પરખન હાર મનની પહેલી પાર જઈને મોજું માણી. પ્રાણનો પણ પરખનહાર છે. આ જે ઓમ સોમનો તાર હાલી રહ્યો છે એને જાણવા વાળો કોઈક જુદો છે, સમજ્યા? કરતા ભોગતા કે કર્મ ત્યાં નડતા નથી. જો આ જીવન થઈ જાય તો કર્મ જેવું કાંઈ છે નહીં. નથી સમય તો ક્યાંથી ન હોય કાળ મનની પહેલી પાર જઈને મોજું માણી. સમય જ નથી તો કાળથી ન હોય. આપણે એમ કે સમય આવે ત્યારે જોઈશું, સમય આવે ત્યારે જોઈશું, પણ આ તો નક્કી કરીને કહે છે સમય જ નથી તો કાળથી ન હોય. તમારી પાસે જમ આવે. હવે આપણે કોઈએ કીધું કે જમડા આવશે અને આવે, કોઈએ જોયા? આ જીવને લેવા જમડા આવે એવું કોઈએ જોયું? અને આ શું પકડમાં આવે એવો છે? આવે એવો છે બાપુ પકડમાં? કારણ કે નથી હાથ, નથી પગ, નથી કાંઈ, તો આ પકડમાં કેવી રીતે આવે? તો જમીને લઈ જ ન જાય. આ તો એક માન્યતા છે, જે આ માર્ગે ન સડે, સમજ્યા, એને એક થોડીક બીવરાવવાનો માર્ગ છે કે આ રસ્તે ચડે, આવી ભીતિ આપેલી છે. બાકી બીજું કાંઈ છે નહીં, સમજ્યા? તમે કંઈક કર્યું, પાપે નથી કર્યું, પુણ્ય નથી કર્યું, તો તમને નડે કોણ? તમે પાપ કરો તો પુણ્ય કરવાની જરૂર છે ને, અને પુણ્ય એમ મળી જાય છે. કદાચ ખોવામણ ગાયું તમે નાખી દો નહીં તો પુણ્ય મળે છે? ના ના, એ તો તમારી મનની માન્યતા છે કે હું પુણ્ય કરું છું, મેં આ પાપ કર્યું, પુણ્ય કર્યું. હવે પાપે નથી કર્યું, પુણ્ય શાનું હોય? પુણ્ય નથી ને પાપે નથી. આ સંતો કહે છે. શૂન્યના સાક્ષી સતગુરુ કાલિદાસ, વસે વસે કાર્ય કારણની પેલી પાર મનની પેલી પાર જઈને મોજું માણી. આ સંતો એમ કહે છે, જેમ જનક રાજા દેશ હતા, વિજયી હતા, એમ હું દેહ છું, પણ હું વિજયીમાં રમું છું, હું દેહમાં રમતો નથી. આ કાલિદાસનું કહેવું છે. મને સમજાય એવું હું તમને કહું છું, સમજ્યા? અને આવો ભાગ્ય છે કે આવા સંતો આજ મને મળી ગયા અને આજે મારી સાંભળવાની ઈચ્છા કરી, તો ધન્ય ભાગ છે મારા કે આવો મને લાભ મળ્યો, સમજ્યા? તો આપણે સદગુરુના શરણમાં, સદગુરુના વચનમાં કેવી રીતે રહેવું, પ્રથમ પહેલો તો એ પાયો રાખી અને આપણે હાલવાની જરૂર છે, હાલવાની જરૂરી છે. હવે સમયની મર્યાદા છે, તો બોલો સદગુરુ મહારાજની જય. ઠીક, હવે.